શિયા ગામના નિસ્વાર્થ ગૌસેવા ગ્રુપના ગૌસેવક એવા વિક્રમસિંહ બળવંતજી રાઠોડે પોતાના ગામમાં જતા હતા, ત્યાં બાજુમાં એક બીમાર હાલતમાં એક ગૌમાતા જોવા મળી હતી, જે ગૌમાતાને પેટના ભાગમાં કોઈ હથિયાર દ્વારા ઘા વાગેલો હોવાથી અને એમણે તાત્કાલિક ટેટોડા ગૌ હોસ્પિટલ સંપર્ક કર્યો હતો. ત્યારબાદ ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્તો શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને જાણ થતાં તેઓ ગૌ એમ્બ્યુલન્સ લઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગૌમાતાને ટેટોડા ગૌ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પછી ત્યાંના સ્થાનિક લોકોએ આ ગૌ માતાની સેવામાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. આ સેવાકીય કાર્યમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, એએચપી, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ સચિનભાઈ દરજી ધાનેરા, વિક્રમસિંહ બળવંતજી રાઠોડ, ગણપતભાઈ પીરાજી કાળમાં, બગાજી સોનાજી રાઠોડ અને બીજા બે મિત્રોનો ખૂબ સારો સહયોગ રહ્યો હતો. ગૌભક્તો અને શ્રી વસંતભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે અત્યારે નિરાધાર ગૌમાતાઓ ઉપર ખૂબ જ અત્યાચાર થઈ રહ્યો છે. એ અત્યાચાર ન થવો જોઈએ અને જ્યાં પણ આવી રીતે નિરાધાર ગૌમાતાઓ ઉપર અત્યાચાર થાય તો ગામના લોકોએ ભેગા મળીને આવા કૃત્યો કરનાર વ્યક્તિને કડક સજા કરવી જોઈએ, જેથી કરીને કોઈપણ વ્યક્તિ બીજી વખત આવા કૃત્યો ન કરે અને નિરાધાર ગૌમાતાઓને નુકસાન ના પહોંચાડે. આ એક ગૌ માતાનો જીવ બચાવવાના કાર્યમાં જે પણ મિત્રોએ સાથ સહકાર અને સેવાનો લાભ લીધો હતો એ તમામ મિત્રોના ગૌ માતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આવા સેવાકીય કાર્યો કરવાવાળા વ્યક્તિઓને વસંતભાઈએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. TV18 ન્યૂઝના પત્રકાર દરેક જગ્યાએ અલગ અલગ જઈ રિપોર્ટિંગ કરી રહ્યા છે. Bureau report, TV18 news, Banaskantha.